હે? કેટલા જણની સ્પીચ છે?
હવે સાહેબ, એક બે જણા જ આવ્યું.
એક બે જણા પર નામ લખ મારે. નામ લખ. કઈ મારે બોલવું ના પડે બીજું. તલાટી નામનું સ્પીચમાં નામ લખ. તમે કોણ અમને નાખેનારા? લખી દો તઈ. મેળો ખોલાઈ જાય હમણાં બધો.
તમે મેળો જ ખોલવા બેઠેલા છો ને, બીજું હું? મેળો જ ખોલવા બેઠેલા છો ને.
ભાઈ, આ કોળી સમાજનો મેળાને જો કોઈ અસર કરવા માંગતું હોય તો હું વિનંતી કરું છું કે કોળી સમાજ માટે આ ભેગું કરેલું છે, અમે રાજકારણ માટે નહીં, અમે રાજકારણ માટે નહીં.
જય કોળી સમાજ!
મહેરબાની કરી. ભાઈ, વાત સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો, એક મિનિટ. ભાઈ, એક સારો પ્રસંગ છે તમારો, બરાબર છે? તમારા ભગવાનની મૂર્તિની સ્થાપના થાય છે, બરાબર છે? એટલે મહેરબાની કરીને બેસી જાઓ, બરાબર છે? તમારા સમાજના જ આગેવાનો છે, બરાબર છે?